નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
17 ફેબ્રુઆરી શનિવારે મહાસુદ આઠમના દિવસે સમગ્ર વિશ્વમાં શ્રી મા ખોડિયાર જન્મ જયંતિની ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે વાત કરીએ તો પોર નજીક અનખી ગામમાં ખોડિયાર માતાજીની સમસ્ત અનખી ગામના ભેગા મળી ભક્તિભાવસભર ઉજવણી કરવામાં આવી હતી. અનખી ગામમાં દર વર્ષ ખોડિયાર જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે અને અનખી ગામમાં કોઈપણ નાત જાત રાખ્યા વિના માતાજીની ઉજવણી કરવામાં આવે છે. અનખી ગામમાં સમગ્ર ભેગા મળીને કેક ફુગ્ગાથી માતાજીના રીઝવવા માટે તેની આરાધના કરવામાં આવે છે. અનખી ગામમાં કોઈ લગ્ન પ્રસંગ હોય તેવી તેઓ મોહલ્લા જેવો હોય છે. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા તાલુકા ભાજપ પ્રમુખ દેવેન્દ્રસિંહ ફતેહસિંહ ઠાકોરનું ગામ છે અને દેવેન્દ્રસિંહ ઠાકોરની કુળદેવી પણ ખોડિયાર માતાજી હોય ત્યારે દર વર્ષે ખોડિયાર જયંતિના દિવસે અવશ્ય 7 વાગ્યા અરસામાં અનખી ગામમાં તેમના હાથે માતાજીને તેમના હાથે આરતી ઉતારવામાં આવે છે. અનખી ગામમાં મોટી સંખ્યામાં શંકર ભુવાજીના ત્યાં ઠાકોર સમાજ ભેગા થઈને માતા ખોડિયારની જયંતિની ઉજવણી કરવામાં આવે છે. આ પ્રસંગે ખોડિયાર માતાજીના ભુવાજી શંકરભાઈ તથા વડોદરા તાલુકા ભાજપ પ્રમુખ દેવેન્દ્રસિંહ ઠાકોર તથા ભુવાજી જશુભાઈ ઠાકોર તથા ભરતભાઈ રણછોડભાઈ ઠાકોર, અનખી ગામના રહેવાસી એવા રાજેશભાઈ પટેલ તથા વસંતભાઈ પટેલ તથા અહેમદભાઈ પટેલ તથા વિજયભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ અનખી ગામમાં એક ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો.
આજે દર્શક મિત્રો ખોડિયાર જયંતિ છે, ત્યારે આજે ખોડિયાર જયંતિ વાત કરીએ તો આજે ગામે ગામ ખોડિયાર જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ત્યારે પોર વિસ્તારની વાત કરીએ તો પોરની બાજુમાં અણખી ગામની અંદર દર વર્ષની જેમ આજે પણ આ ખોડિયાર જયંતિ નિમિત્તે ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત અણખી ગામના લોકો ભેગા થઈને આરતીનું આયોજન કરવામાં આવ્યું. મારી પાછળ જે દ્રશ્ય જોઈ શકો છો કે આ અણખી ગામના લોકો છે એ દર વર્ષની જેમ આ વખતે પણ બહેનો, મહિલાઓ, બાળકો બધા ભેગા થઈને, સમસ્ત ગામજનો ભેગા થઈને આમ ખોડિયાર માતાજીને કેક કાપીને માતાજીને રીઝવવા માટે આ આરાધના કરતા હોય છે. અને મહત્વની વાત છે કે આ જે ગામ છે અણખી ગામ, એ વડોદરા તાલુકા ભાજપ પ્રમુખ દેવાભાઈના ઠાકોરનું ગામ છે અને દર વર્ષે આ દેવાભાઈ ઠાકોર આરતીમાં ઉપસ્થિત રહે છે. આપણી સાથે દેવાભાઈ ઠાકોર છે, એમની સાથે વાતચીત કરીશું. દેવાભાઈ, આ તમારું ગામ છે, આજે ખોડિયાર જયંતિ, શું કહેશો?
ખોડિયાર જયંતિ નિમિત્તે મારી કુળદેવીમાં ખોડિયાર જયંતિ નિમિત્તે અમે કેક કાપી, આરતી કરી અને જે લાવો મળ્યો છે શંકરભાઈ ભુવાજી, જસુભાઈ ભુવાજી, વસંતભાઈ પટેલ અને સૌ ગામના આગેવાનો દ્વારા આયોજન સરસ કરવામાં આવ્યું હતું ભુવાજી દ્વારા. તો અમે આરતી ઉતારવાનો લાવો આપ્યો તે બદલ શંકર ભુવાજી અને બધાનો આભાર માનું છું અને ખરેખર માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવું છું.
કેટલા વર્ષથી આ ઉજવવામાં આવે છે?
અમારા 15 વર્ષ ઉપરાંતના અહીં આ ફરિયાની અંદર આરતી ઉતારવામાં આવે છે અને સાથે સાથે ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે.
અને આ જે આરતી ઉતારવામાં આવી, કેક કાપવામાં આવી અને જે આ ગામે ગામ થાય જ છે, તો આ જે આ કેક કાપવા દર વર્ષે જે કાપવામાં આવે છે.
હા, દર દર વર્ષે કેક કાપીએ છીએ, સાથે સાથે ભંડારાનું પણ આયોજન કરીએ છીએ અને બહુ મોટો ભવ્ય ભવ્ય આરતી ઉતારીએ છીએ. સાથે સાથે દરેક ખોડિયાર માતાના મંદિરે આરતીનો આજે પ્રોગ્રામ છે અને કેક પણ કાપવાની છે.
આ હતા VADODARA તાલુકા ભાજપ દેવાભાઈ ઠાકોર અને આ જે ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે. આ જે જગ્યા છે જસુભાઈ ભુવાજી એ ઠાકોર છે અને આજે ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું છે. પોરથી હિતેશ પટેલ સાથે Lokmat news channel Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.